લોકેશન એવું જબરદસ્ત ભાળી ગયા ને એ મિત્ર, આ ફોટા પડ્યા વગરના. મંદિર આ બનવાનું ચાલુ છે અને મૂર્તિ અંદર પડી છે, તો મેં તમને એટલે હું દાંત કાઢશો. ખોડિયારમાંનું મંદિર છે. આ મંદિર છે નદીની અંદર. માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે વાગી ગયા છે 12:30 1ને. અત્યારે આપણે જવાનું છે બોઘરીયાણી ખોડિયારમાંના દર્શન કરવા. તો વ્લોગની અંદર બન્યા રહીજો. અને અત્યારે આવે છે આપણે ભાણભાઈ, ગાડીની ચાવી આવી ગઈ છે અને ભાણભાઈ આવે છે, તો આપણે જઈએ સીધા બોઘરીયાણી ખોડિયારમાં દર્શન કરવા. અત્યારે આપણા વ્લોગની શરૂઆત કરી છે ઘરેથી, કારણ કે ઘરે એટલે અહીંયા અવાજ શાંત હોય ને ત્યાં હું વ્લોગની શરૂઆત કરું છું. તો મળીએ સીધા ભાણભાઈ પાસે. સ્પ્લેન્ડર લઈને નીકળી ગયા આપણે ભાણભાઈને લેવા. અને રોડ તો આપણે કંઈ અહીંયા બીજો છે અને આરસીનો રોડ છે, એટલે ગાડી લઈને નીકળી ગયા અને હવે સીધા ત્યાં જ મળી ભાણભાઈ પાસે. તો ફાઇનલી મિત્રો, આપણે ભાણભાઈ આવી ગયા છે. તો આ ભાણભાઈ આવી ગયા છે. બહુ ઝાઝા સમય પછી મુલાકાત થઈ છે. કેમ છે ભાણભાઈ?
બસ મજા તો જો. આપણે હમણાં મકાનનું કામ ખોલ્યું હતું.
કેમ?
તેમાં હજી નવરા નથી છે, થોડુંક જ થયું.
એને મકાનનું કામ હાલે છે અને અમે ઊભા છીએ હાવ રોડ વસાળ. જો આ બધું રોડ વસાળ. ઓલા અમારા ભાઈ છે અને અમારે જવાનું છે બોખરિયાની ખોડિયારમાં. જવું ને ભાણભાઈ?
જાવી જાવી, એમાં શું હોય?
હાલો તો હવે સીધા ત્યાં મળે. ફાઇનલી મિત્રો, બોઘરીયાની ખોડિયારમાના મંદિરે પહોંચી ગયા છે. આ બધું મંદિર બનવાનું ચાલુ, કામકાજ ચાલુ છે અને અહીંયા મંદિર છે. દર્શન કરી આવી, એટલે સીધા દર્શન કરી આવી, ત્યાં અંદર જવાનું. તો આ કાંક ખોડિયારમાં મંદિરનો કાંક વ્યૂ આવો છે. હું તો ફર્સ્ટ ટાઈમ આવેલો છું, કારણ કે આપણને અહીંયા ફર્સ્ટ ટાઈમ આવેલો છે, પહેલી કોઈ વાર આવ્યા નથી. તો આ તો એનો નજારો છે, તમે જોઈ મિત્રો. અમે નદીમાં મંદિર છે ત્યાં આવ્યા છીએ. તો મંદિરના દર્શન કરાવી દઉં. આ ખોડિયારમાંનું મંદિર છે. આ મંદિર છે નદીની અંદર.
આ આખી નદી પણ સુકાઈ ગઈ છે અત્યારે. અને આ શીતળામાનું મંદિર છે, દર્શન કરી લેજો બધાય. અને અમે આવ્યા છે અત્યારે નીચે ને અહીં મેન મંદિર ઉપર છે, તો બન્યા રહીજો, મેન મંદિરે દર્શન કરાવીશ. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ઉપર અને નીચે અમે દર્શન કરીને ઉપર આવી ગયા છીએ. અને અત્યારે મંદિર તો અહીં બને છે, મૂર્તિ અંદર પડી છે એવું છે, બરોબર છે. તો હવે આ ત્યાં ફોટા પાડે છે, લોકેશન એવું જબરદસ્ત ભાળી ગયા ને એ મિત્ર, આ ફોટા પાડ્યા વગરના નો એમ તો કેટલાક ફોટા પાડી લીધા, આમ કિલો કિલો ફોટા પાડી લીધા છે, એવું બધું છે. મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ આમ જે મંદિર બને ને નવું, ત્યાં આવ્યા છીએ. અને જો આ બધું છે ને, આ દર્શન કરી લીધો, બરોબર છે. અને મંદિર તો મંદિર બનવાનું ચાલુ છે અને મૂર્તિ અંદર પડી છે. તો મેં તમને આગળ કીધું હતું, મૂર્તિ અંદર પડી છે ને મંદિર અહીં અંદર બને છે. આ ભાણ કંઈક દાંત કાઢે, એટલે હું દાંત કાઢશો? આ મનમાં કંઈક એવા વિચાર આવ્યા છે ને મિત્રો, દાંત કાઢવા મને બોલો. તો મિત્રો, શ્રીફળના સાલા ઉછળી નાખ્યા છે અને
ગામમાં આવ્યો.
તો ફાઇનલી મિત્રો, શ્રીફળ બીફળ વધારીને દર્શન કરી લીધા છે. શ્રીફળ વધારી લીધું છે, તો શ્રીફળ વધારી લીધું છે. અને હવે આપણે જઈએ છીએ ઘરે. તો હવે ઘરે જવી અને ફોટા બોટા થોડાક પાડવાના છે, પાડી લેવી, બરોબર છે. કારણ કે હજી બીજું કામ છે અને.